નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પુંજાજી ચૌહાણ અને દિલ્હીની ફૌજ સાથે બનેલી ઘટના છે કે થરાદ માથે પૂજાજી ચૌહાણના બેસણા હતા. પૃથ્વીરાજ ચૌહાણના વંશજોએ વીરતાને જાળવી જાણી હતી. આવા ચૌહાણોના રખવાળાથી એ થરાદ થડક્યા વગર જીવતું હતું. એમાં એક દી વાવડ આવ્યા કે થરાદ માથે દિલ્હીની ફૌજ આવે છે. વાવડ સાંભળતા જ પૂજાજી ચૌહાણે ફૌજની સામે બાખડી લેવા સાબદાઈ કરી. તોતિંગ દરવાજા આડે ઊંટ મુકાણાને હાથીઓના માથા ભટકાવા માંડ્યા. સાંજ થતા તો દરવાજાના કમાણનો કડુસલો બોલાવી અને ફૌજ થરાદમાં દાખલ થઈ ગઈ. ચૌહાણોએ સામનો કર્યો, પણ ગંજાવર ફૌજની સામે ટક્કર ઝીલતા મોતને ભેટ્યા. રાણા પૂંજાજીએ પોતાના સામંતો, સુભટો, પટાવતો સાથે સોડ તાણી. પૂજાજી પડ્યાની વાત રાજ દરબારમાં પૂગી અને વાદ સાંભળતા જ પાતળી પરમાર વીજળીના કટકા જેવી આગ વરસવા લાગી હો. પણ વખત વહમો હતો અને બીજા જીવનું જતન કરવું હતું. એ ભભૂકેલા કાળજાળ ક્રોધને કાળજામાં ભંડારી ભાગી છૂટવાની તૈયારી કરી અને રેતીની ડમરીઓ અંધારામાં અટવાતી હતી. એ વેટાણે એ રાજ દરબારને વેગળો કરીને રાજરાણી ઉતાવળે પગલે થરાદને પાછળ મૂકી રહી હતી. એને દુશ્મનોના દળ કટકની નજર પડે એ પહેલા પિયર ફૂગવું હતું. હૈયામાં હામ હતી, કાળજું કઠણ હતું. ઘેરા અંધારા વીંધીને ભાંગી રાતે થુમડે આવી પૂગી. થુમડા ઉપર ત્યારે એક કડીના પાંચસો ભીલોનો વાસ હતો. દીપો ભીલોનો મોવડી હતો. ભાઈ દીપા, ભીલનું ઝૂંપડું દેખાડશો? એક ભીલે મહેમાનને અદબથી પૂછ્યું, દીપાને ઝૂંપડે જવું છે ને? હાલો મારી હારે. ભીલ જુવાન દીવો લઈને મોઢાગળ થયો. દીપાને ઝૂંપડે જઈને ભીલે હાકલ દીધી, દીપા, મહેમાન છે. અવાજ સાંભળતા જ દીપો ખાટલામાંથી ઊભો થઈને એ માથે ફટકો બાંધ્યો. આવો આવો કહેતા બે ડગલા સામે ચાલ્યો. બાઈને જોઈને છેડો ઊભો રહીને બોલ્યો, બેસ બેન. દીપાભાઈ, બેસવાનું વેળું નથી. કાં માથે મોત જળુંબે છે. એવો કોણ છે બે માથાનો? હું દીપો ભીલ. જોયા છે મારા જુવાનડા પીખી નાખે હો. હા ભાઈ, તું નહીં જાણું છું ને તારા ભીલ ભડવીનો નહીં જાણું છું. તો બીક શાની છે? દુશ્મન મોટો છે, દુશ્મન સામે બાખડવાનું વેળું નથી. ટાણું આવશે તેથી પડકારીશ, તો એ ચીંથરા ફાડતો નહીં. ભાઈ, ભાડ થઈને ઊભો રહેજે, અટાણે વળ છું. આટલા દુઃખમાં ગરાસણી ગરાસણી ગરવું હસીને વધી. થરાદ માથે દિલ્હીની ફૌજ ફરી વળી છે. દિલ્હીને? હા ભાઈ.
દિલ્હીને એટલે જ કહું છું કે વેળું નથી. ઠાકોર લડાઈમાં કામ આવી ગયો છે અને હું થરાદની રાણી ભાગી નીકળી છું. ઉદરમાં ઓધાન છે. જો કુંવર અવતરશે તો તારે આંગણે આવીશ. અરે બેન, હવે તમે આંગણેથી ક્યાં જશો? પાંચસો કામઠિયા તમારી રક્ષા કરશે. ભલે આવી દિલ્હીની ફોજું, મરી ફૂટશું. ખમા મારા વીર, તને ભગવાન કરોડ વરોનો કરે, પણ અટાણે મારાથી રોકાવાય એવું નથી. મને અબઘડી ઠેકાણે પુગાડી દે. ક્યાં જશો? પિયરમાં, કચ્છના થરપારકર, ત્યાં ખાટલો ઢાળીશ. ભલે કહીને દીપાએ સાંડણી માથે કાઠું નાખ્યું ને રાતો રાત આ સાંડણી વેદી કરી અને કચ્છના થરપારકરના માથે પવનવેગી સાંડણી રાજરાણી અને ઉછળતા એ રાજબીજને લઈને સવાર થતા તો થરપારકરના રાજ દરબારમાં આવીને ઊભી. કચ્છના રાવ દીપાનો વાહો થાબડ્યો, ઉરથી આદર દીધા. થરાદની રાણીબા પિયરમાં દિવસો કાઢવા માંડી. એની મીટ તો બનાસકાંઠાની પોતાના ધણીની ઉપર મંડાયેલી હતી, પણ ચૌહાણનું દીટ રહેવા પામ્યું ન હતું અને દિલ્હીની શાહી ફોજને ખાળી શકે એવી કોઈની તાકાત નહોતી. એમાં બીજું કંઈ થાય એમ પણ નહોતું. પૂરા નવ માસે એ રાણીબાની કુખે કુંવર અવતર્યો. પાતળી પરમારીના હૈયામાં હુલાસ કાંઈ માતો નહોતો. ઈશ્વરે એની આશા પૂરી કરી હતી. બનાસકાંઠા પરગણામાંથી જડામૂળ નીકળી ગયેલા એ ચૌહાણોનો વંશવેલો વહેતો રહે એવી હૈયા ધારણા મળી. ચૌહાણ વંશનો એકનો એક છોડ એ મોહાળમાં ઉજરવા માંડ્યો. રાણીએ રાજના કુળદીપકના દિલથી જતન આદર્યો. પુત્રનું નામ વજોજી પાડ્યું. રાજકુમાર વજોજી ચૌહાણ ચપળ અને ચબરાક હતો. એથી રાજમાતાના રોમ રોમમાં આનંદના ઓધ ઉછળતા હતા. મોટો થઈને ગયેલી બાપની ધરતી પાછી ઘરે કરશે એવા એંધાણ દેખાતા હતા. રાજકુંવર વજોજી મોટો થતા રાજમાતાએ એક દી પોતાના ભાઈ થરપારકરના રાવને કહ્યું, ભાઈ, હવે મારી અવધિ પૂરી થાય છે. ક્યાં જશો બેન? ભાઈના ઘરે. ભાઈ ભાઈ તો હું એક જ છું, બીજો છે. ક્યાં છે? થુમડે. કોણ? દીપો ભીલ. ત્યાં જઈને શું કરશો? દીપો એના પાંચસો ભીલ લઈને કુંવરની ભેર કરશે. અહીં તમને ઓછું આવે છે? ના મારા વીરા, અહીં તો હું ફૂલની જેમ રહી છું, પણ હવે મને મારી ધરતી હૈયે ચડી છે. હવે ખોટી નહીં થાવ. ઝટ કરો, વેલડું જોડાવો એટલે અમે માર્ગ કાપવા માંડીએ. અને વેલડું આવ્યું. રાજમાતા સાબત થતા ગુઢા મલીરમાં ઢબુરાયેલા ગોરા દેહના અજવાળા પાથરતા એ કનડા રાજકુંવર વજોજીને લઈને જય જગદંબા કહીને વેલડામાં બેઠા.
આભલે મઢ્યા અને હીરના ભરતે ભરેલા એ માફાવાળા વેલડાએ માર્ગ પકડ્યો થુમડાનો. રોડો ઢળતા વેલડું થુમડાના દીપા ભીલને ઝૂંપડે આવીને ઊભું રહ્યું. લાંબો પંથ કાપીને આવેલી વેલડા માથે કચ્છની ધૂળ ભરાણી હતી. એક ધારો કાપીને બળદના પગ તળવાઈ ગયા હતા. વેલડાનો ચક ઊંચો કરીને રાજમાતાએ ટહુકો કર્યો, દીપાભાઈ ઘરમાં છો? ઘરમાં છે? ઝૂંપડીનું બારણું ઉઘાડીને દીપાએ ડોકું તાણ્યું તો આંગણે કચ્છનું વેલડું આવીને ઊભેલું જોયું. જોતા દીપાએ હળી કાઢીને બોલ્યો કે આવો આવો બેન. રજપૂતાણીએ કુંવરને આંગળીએ વળગાડી અને વેલડામાંથી ઉતરી કે દીપાએ રાજકુમાર વેજાજીને તેડી લેતા બોલ્યા કે આવો મારા રાજા. ઝૂંપડીના પરસાળમાં ખાટલા માથે ધડુકી નાખ ધડકી નાખીને રાજમાતાને બેહાડતા બોલ્યો, બોલો બેન, શો હુકમ છે? હુકમ તો બીજો કાંઈ નહીં, તમારી તેવડ હોય તેટલી ધરતી કુંવરને વાળી દ્યો. એટલે હાવ ભલે બેન, કહીને દીપાએ શિંગડું ફૂંક્યું અને શિંગડાને અવાજે શીશમના લાકડામાંથી પૂતળા કોતર્યા હોય ને માથે વાર્નિશ કર્યો હોય ને પૂતળા જગારા મારે એવા જગારા મારતી ચામડીવાળા પાંચસો ભીલો ઝૂંપડા ઉઘાડા મૂકીને દીપાને આંગણે આવી ઊભા રહ્યા. દીપાએ રાજકુમાર વજાજી ઉપર આંગળી ચીંધી અને આદેશ દીધો કે આ આજથી એ આપણો રાજા, આપણે એની રૈયત. સૌએ માથા ઝુકાવી બાળ રાજાને માન દીધું ને પાંચસો ભીલો લઈને દીપો ઉપડ્યો. થરાક પરગણાની જમીન ઉપર નવું ગામ વસાવ્યું અને ગામનું નામ વાવ રાખ્યું અને દીપાએ વાવ ગામનું તોરણ બાંધી બાળા રાજા વેજાજીની આણ વર્તાવી. નોંધ, આ બનાવ ઈસવીસન બારસો ચુમ્માલીસમાં બન્યો હોવાનું કહેવાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે આગળના વિડીયોમાં. જય માતાજી.